ભાવનગર શહેર બાદ જિલ્લા ભાજપ પ્રમુખની ની પણ કરાય જાહેરાત ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે દિગુભા અનિરુદ્ધ સિંહ ગોહિલ ની કરવામાં આવી દિગુભા ગોયલ અગાઉ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ તરીકે સારી એવી કામગીરી બજાવી ચૂક્યા છે દિગુભા ગોહિલ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર છે સારું વ્યક્તિત્વ ધરાવે છે સાંસદ પૂનમબેન માડમ દ્વારા દિગુભા ગોહિલ નામની જાહેરાત કરવામાં આવતા કાર્યકરોમાં ખુશીની લહેર

મારી જિલ્લા ભાજપાના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી સંગઠન પ્રક્રિયા છે પાર્ટી છે એ પાર્ટી પ્રક્રિયામાંથી આજે ભાવનગર જિલ્લાના ભાજપ તરીકે મારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે ત્યારે આવતા દિવસોની અંદર લોકોનો જે વિશ્વાસ છે અમારા કાર્યકર્તાનો પાર્ટી પ્રત્યેનો જે પ્રેમ છે ભાવ છે એમાં હંમેશા ઉતરોતર વધારો થશે મારો કાર્યકર્તા

પ્રયાસ આ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી મજબૂત છે મને વિશ્વાસ આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે હાલની અંદર કામ કરતી હતી આપણે હમણાં જ જોયું છે નગરપાલિકાના ઇલેક્શન ની અંદર પૂર્ણ બહુમતી અમને મળી છે ત્યારે એવી જ રીતે આવતા ભવિષ્યની અંદર લોકોનો વિશ્વાસ જીતી કાર્યકર્તાઓને સાથે રાખી આવતા દિવસોની અંદર કામ કરીશું